માતા ગૌરી નંદન ગજાનંદ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ કરદેવી કુળદેવી, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, જય ખિસ્ત્રીને ગોઢાણા ધણી રાણા રોજા ઘોડા ધણી. એવા મોરલા ચકલા, પછી કબૂતર, પછી તેતરડા, ગયડા, હુલ્લા, હે આ બધા જો એમાં પોપટ આવ્યો લીલા, આ લાલ લીલા પોપટ. સીતાવાડી માતાજી ઉપર ચણ નાખવાની, પછી ધ્રેવાડ, પછી ભીમપરા, આ ચોખા, ઘઉં, બાજરો, હે અને જુવાર, આ ચારેય આઈટમ, બરાબર. તો આ 32 ભાતના ભોજન છે ને એ ચકલાઓને અને પંખીડાને કાનાભા જમાડે ભુવા હતા, બરાબર. આ ભુવાને તો જમાડવાની ફરજ છે ને. આ દાદાની ને સીતા માતાજીની પ્રસાદી, દ્વારકાધીશની, પછી અમારા પૂર્વજ તરફથી, સમજ્યા? જો ત્રણ બાચકા બીજા ભરલ પડ્યા છે, બરાબર. અને હજી આ બે ત્રણ બાચકા થશે. આ બધી પણ જે ચૂણ છે ને એ બાજરો, જુવાર, ઘઉં, ચોખા, આ ધ્રેવાડ અડધી અને અડધી સીતાવાડી માતાજી ઉપર. હા, આ 140 કિલો જેથી ઉપર છે, 140 કિલો, બરાબર. તો આ આપણું ઘર. હા, મારો પોતરો જો સાયકલ રાખે, ખટારાના ટાયર જેવા ટાયરવાળી સાયકલ લઈ આવ્યો. હા, અને આ દાડો અહીંયા જો આ ચોખા અને બધું ભરે છે, સવારના ઉપડશે. હા, તે સીતાવાડી પહેલાં જશે ધ્રેવાડ, પછી ધ્રેવાડ સીધીબા છે દેવભાના દીકરા, એને આ ચણ આપી આવશે અને એ અહીંયા ગાત્રાળ માતાજી આશાપુરાના મંદિરે નાખે મોરલામને, બરાબર. તો આ દર મહિને આપણે 10-12 મણ ચણ ધ્રેવાડ નાખવાની, 10-12 મણ 15 મણ ચણ ભીમપરામાં ખીચડીવાળા વાછરા દાદાના મંદિરે નાખવાની અને 15થી 17 મણ ચણ એ આપણે સીતાવાડી માતાજી ઉપર નાખવાની. હમણાં 6 તો 8 તો કુંડા પાણીના બનાવ્યા, બરાબર. એટલે એ આ માણસ કીધે છે કે અન્ન સમાન દાન નહીં, પાણી સમાન પૂર્ણ નહીં અને દયા સમાન ધર્મ નહીં. કારણ કે વાવીએ તો ઉગે. હવે આ કેટલા બી છે, આ બધાય વવાશે જો પંખીડાઓના પેટમાં હો, ધરતી માતામાં પછી એ વવાશે. એ પંખીડા પછી છે ને જમી અને ધરતી માતામાં વાવશે ને એના જે ફળ થશે એ આપણે મળશે. આ મોજ કેમ છે જોઈ લ્યો. હે, જો હજી ત્રણ બે અચકા તો ભરલ પડ્યા છે, પછી આ એલ્ટો ગાડીમાં નાખીને લઈ જવાનો છે, સામે પડી જ છે આપણી લક્ઝરી, સમજ્યા? હે, તો આ ચણું મટણ ભરીને તૈયાર કરું છું અને કાલ સવારના જાય ધ્રેવાડ પહેલાં જાય અને પછી સીતાવાડી માતાજી ઉપર. આ બે જગ્યાની ચણ છે, સમજ્યા? તો સીતાવાડી માતાજી ઉપર, પછી વર્તા સીતાવાડી માતાજી ઉપર ચણ નાખવાની. તો આ આપણે ભીમ અગિયારસ જેઠ મહિનાની શરૂ કર્યું છે, બરાબર? અને હવે ચાલુ કાયમી રાખવું છે એવી ઈચ્છા છે. પછી જય દ્વારકાધીશ. હા, ખબર નથી પાલની અને વાતું કરે કાલની. હવે આપણે તો પલની ખબર નથી અને કાલની વાતો કરીએ, પણ પુરુષાંતિ જરૂરી છે અને મનુષ્ય દેહ છે ઉત્તમમાં ઉત્તમ. અને મારે તો એવું છે કે હું કોઈ પ્રોગ્રામમાં કે બીજે ત્રીજે કે ક્યાંય લક્ષ્મીજીને ઉડાડી અને કોઈને આપતો નથી. હે, મારી તો હું તો 35 વર્ષ સુધી લુહારી કામ કીધું અને ખૂન પસીનાની પસીનાની પસ્તી છે જી લક્ષ્મીજી, સમજ્યા? તો એ અહીંયા શુદ્ધ ઠેકાણે વપરાય એથી હું મારે હાથે જ આ બધું કરું. હે, અને અટાણે 70 વર્ષની ઉંમર છે, પણ જાણે જુવાન જવાન કૂકો પડે એવી તાકાત છે આપણામાં. હે, તો આ બધી દયા છે. તો આ વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને જય દ્વારકાધીશ, જય. અને બધા એવી પ્રાર્થના કરજો કે ગોવાતાનું કાર્ય ચાલુ રહીએ, સમજ્યા? બિન માંગે સબ કુછ મિલે, માંગને સે કુછ ન મિલે. એટલે બિન માંગે આવ્યા રાખે ને આપણે વાપરે રાખીએ. જય માં કુળદેવી આશાપુરા ગાત્રાની જય, ખિસ્ત્રીને ગોઢાણાવાળા ધણી રાણા રોજા ઘોડાવાળાને જય, રાજાધિરાજ અમારા પૂર્વજ દાદા રાજા રણછોડરાય. એ કાંઈ ખજીનો થોડો ખૂટે રાજા રણછોડરાયનો, હે? અને ભેગો છે ને ખલક ખજાનું, હા, અલખ ઝોલા અંદર બેઠા હૈ હમારા, હા, પૂર્વજોં કા દાદા શિવ સિદ્ધેશ્વર ભોલા. હા હા.